નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જંબુસર દ્વારા ગામમાં ઐતિહાસિક પથ સંચલન શ્રી વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરાઈ છે. શ્રી વિજયાદશમી ઉત્સવ આપણા હિન્દુ સમાજનો વિજય ઉત્સવ છે તથા હિન્દુ સમાજમાં પૌરુષ અને પરાક્રમનું જાગરણ આ પવિત્ર પર્વમાં થાય છે. વિજયાદશમીનો ઉત્સવ એ આસુરી શક્તિઓ પર સમાજની સાત્વિક શક્તિ દ્વારા પ્રાપ્ત થયેલ વિજયનું પ્રતીક છે. આ પવિત્ર પર્વના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યનો પ્રારંભ થયેલ 100 વર્ષ થઈ રહ્યા છે. વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણનો ઉદ્દેશ્ય લઈ શતકોથી હિન્દુ સમાજની ચાલતી પ્રદીર્ઘ યાત્રાનું આ સાંપ્રત રૂપ છે. ચાલુ સાલે જંબુસર નગરમાં વિજયાદશમી ઉત્સવ નિમિત્તે RSS દ્વારા વિવિધ કાર્યક્રમોમાં પથ સંચલન તથા પ્રકટ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પથ સંચલનનું પ્રસ્થાન નવયુગ વિદ્યાલય મેદાનથી કરાયું હતું, જે જંબુસર નગરના ટંકારી ભાગોળ, કાવા ભાગોળ, લીલોતરી બજાર, ગણેશ ચોક, ઉપલીવાટ, કોટબારણા, કંસારા ઢોળ, ગામડીવાડી રિંગ રોડ પર થઈને પરત નવયુગ વિદ્યાલય મેદાન ખાતે પહોંચ્યું હતું. પથ સંચલનના માર્ગો પર ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત કરાયું હતું અને જંબુસર નગરમાં રાષ્ટ્ર આરાધના જેવો માહોલ સર્જાયો હતો. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા લોકો સંઘ દર્શન માટે ઉમટી પડ્યા હતા. પથ સંચલન બાદ પદવિન્યાસ, દંડ યોગ, ક્ષમતા, વ્યાયામ, ઘોષ સહિતના પ્રયોગો સ્વયંસેવકોએ રજૂ કર્યા હતા. મુખ્ય અતિથિ ઠાકોરભાઈ અમનપુરિયા તથા વિભાગ બૌદ્ધિક શિક્ષણ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ અને નગર કાર્યવાહ અજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના માર્ગદર્શન માટે વિજયાદશમી ઉત્સવ દિવસની રૂપરેખા રજૂ કરી RSSની કાર્યશૈલીની સવિસ્તાર માહિતી આપી. 1925માં ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારે નાગપુરમાં RSSની શરૂઆત કરી હતી, જે આજે ઘટાદાર વટવૃક્ષ બની ગયું છે. દરેક ક્ષેત્રમાં જન જન સુધી RSSનું કાર્ય પહોંચ્યું છે. સંઘની પ્રગતિમાં રાષ્ટ્રભાવના અગત્યની છે. દેશને સમૃદ્ધ, મજબૂત બનાવવાનું લક્ષ્ય છે અને વિશ્વ મંચ પર ભારત ઉભરી આવ્યું છે તેમ કહી સંઘની યાત્રાનો ચિતાર આપ્યો હતો. મારું પરિવાર સમરસ પરિવાર તે અંગે દ્રષ્ટાંત સાથે સમજાવ્યું અને આ સહિત જળ સંરક્ષણ, પર્યાવરણની જાળવણી કરવા અને પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા દરેક નાગરિકોને સંકલ્પ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે જંબુસર અગ્રણીઓ, આગેવાનો, ગ્રામજનો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા.
નમસ્તે. શ્રી વિજયાદશમી ઉત્સવને સૌને હાર્દિક શુભકામનાઓ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆતથી જ શ્રી વિજયાદશમી ઉત્સવ ઉજવતા આવ્યો છે, પરંતુ આ ઉત્સવ સંઘે ઊભો કરેલો એનો પોતાનો ઉત્સવ નથી, અપિતુ ભારતની ભૂમિનો હિન્દુ સમાજ હજારો સેંકડો વર્ષથી ઉજવતા આવેલો ઉત્સવ છે.
પરંતુ આ વર્ષે આ ઉત્સવનું સંઘના સ્વયંસેવકો માટે એક વિશિષ્ટ મહત્વ છે. એ વિશિષ્ટ મહત્વ એ છે કે શ્રી વિજયાદશમી ઉત્સવના દિવસે જ પરમ પૂજ્ય ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારજીએ 27 સપ્ટેમ્બર 1925ના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆત કરી હતી, જેને આ વિજયાદશમીના દિવસે 100 વર્ષ સમાપ્ત થાય છે અને 101મા વર્ષમાં પ્રવેશ કરે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એના શતાબ્દી વર્ષની ઉજવણી આ શતાબ્દી વર્ષ દરમિયાન 7 કાર્યક્રમો દ્વારા કરવા જઈ રહ્યો છે. એમાંનો પ્રથમ કાર્યક્રમ એટલે શ્રી વિજયાદશમી ઉત્સવ. શ્રી વિજયાદશમી ઉત્સવથી એના શ્રી ગણેશ શરૂ થયા છે. આગામી ડિસેમ્બર મહિનામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાન પણ હાથમાં લેવાનું છે. ફેબ્રુઆરી મહિનામાં દરેક મંડળ વસ્તી સ્થાન પર એક હિન્દુ સંમેલનો દ્વારા એક પુનઃ ભારતના સમાજમાં રાષ્ટ્ર ચેતના જાગૃત કરવાના પ્રયાસના ભાગરૂપે આગામી મહત્વના બીજા આ બે કાર્યક્રમો છે. પ્રમુખ નાગરિક ગોષ્ઠી, યુવા સંમેલન, આ સદભાવ, સામાજિક સદભાવ બેઠકો, આવા 7 કાર્યક્રમો દ્વારા સમાજની મધ્ય જવાનો છે. આગામી 25 વર્ષની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ સમાજ પરિવર્તનના 5 બિંદુઓ સાથે સમાજની મધ્ય કામ કરવા જઈ રહ્યો છે. એ 5 બિંદુઓ એટલે સામાજિક સમરસતા, સમરસ હિન્દુ સમાજ જ સમર્થ ભારતનું નિર્માણ કરી શકશે એવા વિશ્વાસ સાથે સામાજિક સમરસતાના બિંદુ સાથે સમાજની મધ્ય જઈને કામ કરવાનું છે. પર્યાવરણ, જળ સંરક્ષણ દ્વારા પણ સમાજમાં એક ચેતના જાગૃતિ લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. નાગરિક શિષ્ટાચાર, કુટુંબ પ્રબોધન અને સ્વ આધારિત જીવન પદ્ધતિ, આવા જે 5 બિંદુ સમાજ પરિવર્તનના છે, એ સમાજ પરિવર્તનના 5 બિંદુ સાથે આગામી 25 વર્ષમાં સંઘ આ કામ કરી અને સંપૂર્ણ ભારત વર્ષના હિન્દુ સમાજને આ ભૂમિકામાં લાવી અને એક સક્ષમ ભારત નિર્માણ કરી અને વિશ્વ શાંતિના માર્ગ પર અગ્રેસર બનવા માટે પ્રયાસરત થવાનો છે. અસ્તુ, ભારત માતા કી જય.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.